આ છે Amreli જિલ્લાના બગસરા તાલુકાનું Sudavad ગામ, જ્યાં વિકાસનો નવો અધ્યાય શરૂ થયો છે. આઝાદીના 75 વર્ષ બાદ પણ અંધકારમાં જીવન જીવતા વાડ વિસ્તારમાં વસતા 15 જેટલા પરિવારોના ઘરોમાં આખરે વીજળી પહોંચતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વર્ષોથી દીવા, ફાનસ અને સોલર લાઇટના સહારે જીવન પસાર કરતા આ પરિવારો માટે આજે ઐતિહાસિક દિવસ સાબિત થયો છે. અંધારામાં રહેવાના કારણે જ્યાં બાળકોને અભ્યાસમાં મુશ્કેલી પડતી હતી અને વન્ય પ્રાણીના ભય વચ્ચે જીવન વિતાવવું પડતું હતું, ત્યાં હવે વીજળીના અજવાળે સુરક્ષા અને સુવિધાનો અહેસાસ થયો છે. બગસરાના Sudavad ગામથી અંદાજે 1થી 1.5 કિલોમીટર દૂર આવેલા વાડ વિસ્તારમાં છેલ્લા 70થી 75 વર્ષથી વસવાટ કરતા 15 જેટલા પરિવારો આજે પણ દીવા અને ફાનસના સહારે જીવન પસાર કરી રહ્યા હતા. રાજ્યના ઉર્જામંત્રી Kaushik Vekariya ના પ્રયત્નોથી આખરે આ પરિવારોમાં વીજળી પહોંચી છે. વીજળી આવતા હવે બાળકો રાત્રિના સમયે શાંતિથી અભ્યાસ કરી શકશે. સ્થાનિક રહીશ હરીશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે અમે વર્ષોથી દીવા ફાનસના સહારે જીવતા હતા. સોલર લાઇટ પણ પૂરતું અજવાળું આપતી નહોતી. આજે 75 વર્ષે અમારા ઘરમાં વીજળી આવી છે.
તો અમે, મારું ગામ છે Sudavad, બગસરા તાલુકો, Amreli જિલ્લો. તો અમે અમારા ગઢિયાને અમે અહીં વર્ષોથી અમે લાઇટ વગરના હતા, ખાલી અમે દીવા કરી અને અહીં રહેતા હતા. તો અમારે આ બધી મુશ્કેલી હતી. તો અમારા ગામના Sudavad ગામના સરપંચ શ્રી પ્રવીણભાઈ આસુદરિયા, એને અમે અરજ કરી કે ભાઈ અમારે કોઈ રાહત કરાવી દો આગળ કોઈ હલીને. તો એણે અમને સપોર્ટ આપ્યો ને એની અમને આધાર મળ્યો. એટલે એણે અધિકારીઓને લગભગથી એણે કૌશિકભાઈ આવ્યા અને એણે અમને તાત્કાલિક અમને સહાય કરી અને આ લાઇટ ઘેરે ઘેરે લાઇટ પુગાડી દીધી. અંધારું હતું ત્યાં દીવા કરી દીધા અને ખૂબ ખૂબ અમને આનંદ છે. અમારા બાલ બસા હવે ગમે અંજવાળે રે, પછી પંખા ફરે, નકર અમને મચ્છર તોડી નાખતા હતા. ઘણી અમારે મુશ્કેલી હતી, પણ છતાંય સિંહ દીપડાનો ત્રાસ હતો, અંધારે કહીએ, પણ ભગવતીએ અને અમને ભગવાને કાંઈ વાંધો આવવા દીધો નથી. પણ અમારે અંજવાળા થઈ ગયા. હવે કદાચ કાંઈ પણ અમારે મુશ્કેલી હોય તો એ જનાવર આવે, કોઈ અમારા બાલ બસા રખડતા, એટલે અમે નજરની સામે રહે અંજવાળે. તો પછી એમાં ભાજપ સરકારના હારા પ્રતાપ અને ભાજપ સરકાર છે, જીવવું છે ભાજપ સરકારમાં, મરવું છે ભાજપ સરકારમાં.
બાકી ભાજપ સરકાર અમારો માય બાપ છે. ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા બાપ, અમારા સરકાર નરેન્દ્રભાઈ મોદી, અમારે જીવવું ન્યા, મરવું ન્યા અને કાયમ માટે અમારે ભાજપમાં રહેવું છે.
કેવું છે લાઈટ આવી, તમને કેવું?
લાઇટ આવી ત્યાંથી અમને બહુ આનંદ, બહુ અમને ખુશી થઈ, અમારા બાલ બસાને, અમારે સભી લોકોને.
લાઇટ અમારે 30 વર્ષથી નથી. અત્યારે અમારે લાઇટ આવી હતી પછી ટીવી, પંખા, ગલોબ બધું ચાલુ થયું, નકર અમે કાંઈ અંધારે હતા.
રોજ રાતે હું દીવો કરતા?
હા, દીવો.
આજથી અંજવાળા.
અંજવાળા.
કેવી ખુશી, કેવી?
એ ખુશી બહુ.
આભાર કોનો?
પરવીનભાઈને ઓલેથી અમારે લાઇટ આવી. સરપંચ પરવીનભાઈ સરપંચ.
આ વિસ્તાર વન્ય પ્રાણીથી પ્રભાવિત હોવાથી અંધારામાં ભય લાગતો હતો, પરંતુ હવે વીજળીના અજવાળે સુરક્ષાની લાગણી પણ વધી છે. ઘરમાં પંખા, લાઇટ અને ટીવી શરૂ થતાં પરિવારજનોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે. ગામના સરપંચ પ્રવીણભાઈ આસોદરિયાએ જણાવ્યું કે છેલ્લા એક વર્ષથી પીજીવીસીએલ અને સ્થાનિક આગેવાનો દ્વારા સતત રજૂઆત અને ફોલોઅપ કરવામાં આવ્યું હતું, જેના પરિણામે આજે અહીં વીજળી પહોંચી છે.
બગસરા તાલુકાના Sudavad ગામે હું જ્યારે સરપંચ તરીકે ચૂંટાણા પછી મેં નેમ લીધી હતી કે છેવાડાના માનવી સુધી સરકારની યોજનાનો લાભ મળે. મારું ગામ 1700ની વસ્તી ધરાવતું ગામ છે. આ વિસ્તારમાં જે આજે વીજળીકરણ થયું છે એ અમારો વાવડી ગામનો રસ્તો ગણાય. ત્યાં 15 જેટલા પરિવારો વર્ષોથી વસવાટ કરતા હતા, પણ કોઈ પ્રકારની એને સુવિધા નહોતી અને એમને વીજળી આપી એ અમારો સંકલ્પ હતો, પણ ડોક્યુમેન્ટેશનમાં થોડો અમને સમય લાગ્યો, કારણ કે એ દેવી પૂજક વિસ્તાર છે. સામાન્ય રીતે એ વિચરતી જાતિમાં એ વિસ્તારમાં ફરતા હરતા રહેતા હતા. 75 વર્ષે એમને આજે અમે કૌશિકભાઈ આપણા ઉર્જા મંત્રીએ આજે આવી એમની ભલામણ અને એમના પ્રયત્નથી આ વિસ્તારને હું વીજળી અપાવી શક્યો છું, એનો મને આનંદ છે. આમ કહું તો ધનવાનોના મહેલમાં ઘીના દીવા થાય, પણ કુબાની અંદર જ્યારે એક ટમટમિયું થાય અને જે આનંદ થાય એ આજે સમગ્ર Sudavad ગામને આનંદ થયો છે. એનો અમે ભાજપ સરકાર એટલે કે ભૂપેન્દ્રભાઈ સરકાર અને ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયાનો અમે આભાર માનીએ છીએ સમગ્ર ગામ વતી. અને જેમને આજે સરકારની યોજનાનો લાભ મળ્યો છે એ પણ અમે બિલકુલ ફ્રી, એટલે એક પણ પૈસાનું કોટેશન ભર્યા વગર આજે 15 જેટલા પરિવારને વીજળીકરણથી અહીંયા અમે એને દીવા જગતા કર્યા છે.
Junagadh પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર કેબી પટેલ દ્વારા 15 ઘરોમાં વીજ જોડાણ આપવામાં આવ્યું છે અને ડોક્યુમેન્ટેશનમાં વિલંબ હોવાથી જ્યોતિર્ગ્રામ યોજના અંતર્ગત મફત વીજળી આપવામાં આવી છે. નવનિયુક્ત ઉર્જામંત્રી Kaushik Vekariya પણ Sudavad ગામે પહોંચ્યા હતા, જ્યાં ગ્રામજનોએ સામૈયા કરીને મંત્રીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. પીજીવીસીએલ દ્વારા જ્યોતિર્ગામના થાંભલા નાખીને ઘરોમાં વીજળી પહોંચતા વર્ષોની વેદનાનો અંત આવ્યો છે. સુડાવડના આ વાડ વિસ્તારમાં હવે સાચા અર્થમાં વિકાસનો પ્રકાશ પહોંચ્યો છે.
હું અત્યારે Sudavad ગામમાં આમ તો 15 જેવા પરિવાર છે જે લોકોને વીજળી અત્યાર સુધી મળી નહોતી. એનું કારણ હતું એનું ડોક્યુમેન્ટેશન નહોતા, પરંતુ સરપંચ શ્રી પ્રવીણભાઈના કારણે ડોક્યુમેન્ટેશન થતાં અમે એમને ઝેડપી સ્કીમમાં દરેકને મફત વીજ જોડાણ આપેલ છે અને દરેકના ઘરમાં વીજ પ્રવાહ ચાલુ કરેલ છે.
Sudavad ગામે ગામ વિસ્તારથી દૂર રહેતા પરિવારને જે વર્ષોથી એમની સમીક્ષા હતી, હું ખાસ કરીને રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે 15 જેટલા પરિવાર દેવી પૂજક સમાજ, માલધારી સમાજ જે ગામથી લગભગ એકાદ કિલોમીટર દૂર રહેશે, એમને વર્ષોથી જ્યોતિગ્રામ માટે જે ના મળી શકે એ પ્રકારના, કારણ કે ગામથી દૂર રહેતા હોય છે, ગામથી સેવાડાથી દૂર હોય છે અને પોતાની માલિકીની જગ્યા ના હોય, પણ સરકારે જે રીતે નિર્ણય કર્યો છે કે જે લોકો વર્ષોથી ત્યાં રહેતા હોય અને 15 જેટલા પરિવાર એકસાથે રહેતા હોય તો એમને જ્યોતિગ્રામ આપવી જોઈએ. આ સરકારનો એક મહત્વપૂર્ણ નિર્ણય હતો. એ અનુસંધાને આજે એમને જ્યોતિગ્રામ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. જે રીતે પરિવારમાં ખુશી જોવા મળી રહી હતી, જે રીતે પરિવારમાં ખુશીના ઉલ્લાસ સાથે આજે અમે તેમના પરિવારની મુલાકાત પણ લીધી અને ખાસ કરીને ફરી ફરી રાજ્ય સરકારને હૃદયથી આભાર પણ માનું, હૃદયથી અભિનંદન પણ આપું છું. એ વિભાગના મંત્રી તરીકે એક સેવા કરવાનો જ્યારે મને મોકો મળ્યો છે ત્યારે એક સામાન્ય પરિવારને જ્યારે જ્યોતિગ્રામ યોજનાનો લાભ મળતો હોય ત્યારે હું ગામના સરપંચ ભાઈ શ્રી પ્રવીણભાઈ અને સમગ્ર ટીમનો પણ આભાર માનીશ. એ લોકોએ કાગળ પેપર પૂરા કરી અને અમારા ધ્યાન ઉપર મૂક્યું હતું અને સરકારે આ યોજનામાં એમનો લાભ આપી અને એમને જ્યોતિગ્રામનો પૂરતો લાભ પણ આપવામાં આવ્યો છે.
Bureau report, ETV Bharat.